હેલો સાહેબ, સીતારામ બાબા.
આમ હું કોઈના નામ બોલતો નથી પણ તમને ધન્યવાદ આપું છું. જાડેજા મહેન્દ્રસિંહ ને
હાજી હાજી સાહેબ.
ખૂબ ખૂબ અભિનંદન પેલા તો તમને આપું છું કે તમારે કોઈ કામ હતું નહીં ને નંબર ગોતી લીધો છે, એટલે માત્ર ફોન મારે મૂકવો છે યુટ્યુબમાં કે માણસોને નંબર મળે છે. જે લોકો ફરિયાદ કરે છે ને નંબર નથી મળતા એના માટે. હવે તમે કયો કેવી રીતે નંબર મળ્યો?
હાજી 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 હા સાહેબ, મેં લગભગ બે મહિનાથી પ્રયત્ન કરતો હતો આપણા વિડીયોના માધ્યમથી નંબર મેળવવાનો. લગભગ એકસો એસી જેવા વિડીયો મેં સાંભળ્યા અને મારે કામ તો હતું જ, એના માટે તમારા નંબરની મારે જરૂર હતી, પણ અત્યારે સમયના અભાવે હું એની વિગત નથી લખી શક્યો.
બરોબર છે, સરસ સરસ. હા હા, બરોબર છે. હા હા, ના અત્યારે જરૂર નથી, આમ તો હું નામ બોલ્યો છું, અત્યારે પૂછવું નથી.
હાજી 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 સાહેબ, એટલે પુરુષાર્થનું ફળ તમે જે રીતે માર્ગદર્શન આપ્યું એ રીતે મળે છે, અને મારા પુરુષાર્થે ભગવાને સાબિત કરી દીધું કે પુરુષાર્થ કરવાથી ગમે તે ફળ મળી જાય છે.
હાજી હા, વાહ વાહ. ઉપરાંત આટલા ઓડિયો સાંભળ્યા એટલે ઘણા બધા પ્રશ્નોનું સમાધાન પણ આવી ગયું હોય, જાણકારી પણ મળી ગઈ હોય.
આ ઘણી ઘણી બધી જે નોલેજ જ નહોતું, ખબર જ નહોતું કે આ વસ્તુ શું છે, એ બાબતની આપણે ઘણી બધી જાણ મળી સાહેબ.
હા હા હા, સરસ સરસ. હું ભલે ભલે, આવજો આવજો ભાઈ.
આપણે લાખ લાખ વંદન.
હા, સીતારામ સીતારામ.
હાજી હાજી સાહેબ, સીતારામ હો.